બાકી દર વખતે એમ થાય કે જ્યાં વિદાય થાય તો અહીંયા દુઃખ થતું હોય ને એટલું દુઃખ થાય જઈએ તો જાવું પડે એમાં તો હાલે નહીં. ને હવે હવે બધું પૂરું.
આ બાંધે હવે જો એ બધું બચપણનું હોય યાદ આવે કે કેવી મોજ હતી.
એટલે તો કઈ ને કે
ઓહો ઓહો, મારો દીકરો દાદી છે લે.
મામાને વાલા કર લે. ઓહો, પછી દાદી છે.
એમાં આ તો જીરી.
શિવાની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મોજમાં ને? કેટલીક મોજ બહુ. કોણ હિંચકાવે છે? કયા મામા? જીત મામા કે વિરમ મામા? હે, જીત મામા કે વિરમ મામા? હા, તો જીત છે હવે. તો પીયું ક્યાં હુઈ ગઈ? કેમ હુઈ ગઈ? આમ હુઈ ગઈ. તાર નથી હું હું તારે નથી હું બપોરે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. આપણો વિડીયો વધુ પડતો છે ને અને રોટલી દેવાથી ચાલુ થતો હોય. હા, લે લે, વધારે પડતો રોટલી દેવાથી જ કંઈ કંઈ કાડાવરા કામમાં વૈયા જઈએ ને તો પછી બીજું કામ હાથમાં હોય. તો અટાણ છે ને પેલા તો લુગડાને ધોઈને હુકવી દીધા. મેં કીધું જવાનું ટાણું થાય ને તો લુગડાને હુકાઈ જાય, તો લુગડા બુગડા ધોઈને પછી હું ફોન હાથમાં લઉં. આગળ જો ફોન હાથમાં લીધો ને સીવું હિંચકેશ. પીયું અહીં હુઈ ગઈ. આગળ દાદી હુરાવ દીધી ને સીવું ને વાયન મામા હિંચકાવે છે. બાકી મોજ ને.
હા, ઓ મોજ, આપણે શું વાંધો હોય, બસ જો બેસીએ, આ છોકરાઓને ધ્યાન રાખીએ ને બેસીએ ને છોકરા રમતા હોય એ જોઈએ ને મજા કરીએ.
હા, એમાં દી ક્યાંથી ભાઈગો જાય કે ખબર નથી પડતી.
તો હા, ના એ તો ખબર ન પડે, પણ એક વાતનો એટલો વિચાર આવે કે શિવ બપોર પછી રહી જાય.
અરે હા, પણ એ તો હવે મમ્મી જો આજ શુક્રવાર થયો, અમે ગયા શુક્રવારના આવ્યા. મેં મમ્મીને કીધું કે મમ્મી આજ અમે આઠ દી થયો આવ્યા. મમ્મી કે ના ના. મેં કીધું ગયા શુક્રવારના આવ્યા. ગયા શુક્રવાર દીના દીદીને સવારે પોરબંદર આવ્યા હતા અને બપોર પછી વિરમભાઈ દક્ષા ભાભી એને લઈ ને અમારા ઘેર આવ્યા હતા. અને આજ શુક્રવારે હું ઘેર જવાની. ગયા શુક્રવારે થી બહુ ફાઇન આપણે ટાઈમ હતો ને આ શુક્રવારે એટલો ટાઈમ, આ ચાર દી જી નીકળી ગયા ને શુક્રવારથી લઈ ને સોમવાર દીના દીદીને ગયા, એ ટાઈમ ભાઈ કેમ નીકળી ગયો ને, એ તો બહુ બેસ્ટ ટાઈમ છે આપણા માટે.
હા, ને જો તમે તું શુક્રવારે સાંજે બરોબર આવી ને અટાણે શુક્રવારે જવામાં સાંજ પર બપોર આવ.
હા હા, બપોર પછી હાવ તો હાંજ નહીં. તે દી તા તે દી તા જો કે અમે સેઠ હાંજે દસ વાગે અહીંયાથી નીકળ્યા હતા, પણ આજ તો બપોર પછી નીકળી જવાનું છે.
હા, તો જો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજે હવે કિરણ આજનો દિવસે તો આજનો દી એમાં સીતારામ જય શ્રી કૃષ્ણ તમને બધાને કરી લઉં ને.
હા, એ વાત હાચી હો. જો એ પેલા હું આવી ને તો હું કહેતી હતી, હમણાં તો જો કે દર વખતે બે ચાર દી રોકાઈને વહી જાઉં, પણ આ વખતે પાછું અઠવાડિયું થઈ ગયું, એમાં એ બે દી તાણ કરતા કરતા એમાં નીકળી ગયા.
તે અઠવાડિયું થઈ ગયું, ન કરતા વયું જવાનું હતું ને પિયરમાં ભાઈ આવ્યા પછી કઈએ ભાઈ દી વધી જાય, એમાં કઈ નક્કી ના હોય.
હા, એ તો એવું જ હોય ને.
આવ્યા પછી મારે તો હું પિયર્યું હું હાહર્યું, એટલે મારે તો ફૂલ મોજ જ છે. એટલે આપણે કહીએ ભાઈ બે દી વધી જાય, બે દી કઈને આવ્યા ચાર દી થઈ જાય, ચાર દી કઈને આવ્યા તો આઠ દી થઈ જાય, કઈ નક્કી ન હોય મારું.
હા, એ તો એવું હોય ને.
કઈને તો હું આવી જ ન હોય જો કે કેટલા દી રોકાવાનું.
હા,
<laughs> એટલે એવું છે. બાકી શિવો પાછી ની આ પૂકી ગઈ એટલી વારમાં હે. તો હવે બસ બપોર પછી ભગવાન છે તો ભાગશું, એવું છે.
આમ બપોર પછી ભાઈ છે, પછી અમે થોડી થોડાક દી થાય તો આવશે.
હા, એટલે એ વાત હું કરતી હતી કે તે દી આને પેલા આવી ને તો અહીંયા હરખમાં હતી કે હમણાં અઠવાડિયામાં મારે દીના દીદી નીતિનભાઈ આવવાના છે ને તે પાછું આવવાનું છે. હવે તો ખબર નથી, હવે જેવો ટાઈમ આગળ કઈ નક્કી ન હોય કેટલા કેટલા ટાઈમે આવવાનું, જેવો ટાઈમ મન થાય ત્યાં ભાગી આવવાનું.
હા હા, હું અમે આવશું વચમાં એકાદ વાર, પણ
હા, એ તો તમે કયો ખાલી ખાલી કયો આવતા જ નથી, કઈ નથી આવતા હવે.
આવું તો ખરી, પણ છે ને પણ એમને હવે તો ઉતાસણી નજક આવે છે.
પેલા જેટલા પેલા જેટલા આવતા નથી હવે તમે.
પેલા જેટલા આપણે કઈ ઘડીએ ઘડીએ આ પ્રજાને લઈને આવવું ને જાવવું ને આ આ આ છે ને અમારે કઈ કિરણ એવું પાછું થાય.
હા, ફોન હા ચાલુ કરતા. હા હાલો ચાલુ કરતા, એક મિનિટ હો.
અમારે પાછું શું છે કે એવું થાય કે જીત જો આવે ને
હા, ઈ હમણાં છે ને વધુ કામમાં હોય ને કે વડવારે જીતભાઈ આવ્યા વગર રહી નહીં, પણ હમણાં છે ને વધુ કામમાં હોય ને એટલે પછી
એટલે ઈ હવે એમ કે કે મારે ન થવું, એટલે મારે વહેલું ઉઠીને એના હાટું ખાવાનું બનાવવાનું, પછી આખું કામ આપણે કરી લઈએ, પછી એક કરા પ્રિયલ રાયડું નાખતી હોય, પછી સવારમાં એમ કે વહેલા નીકળીએ તો બેહાય, ન કરતા પછી હું અટાણે શિયાળા નદીમાં આપણે નીકળી ન હગીએ અને જાજી વાર બેહાય નહીં, તો એક ઘેરે ત્યાં આવું પછી ભૂમિને ઘેરે જવાતું નથી.
કામમાં. હા, તો એટલે કામમાં તો જો કે ન કરે પૂગી વારીએ વહેલા ઉઠીએ તો, પણ એમાં એવું છે કે જીતભાઈનું પછી ને ખાવાનું રાંધેલું હોય તો એક ટાણે લઈને ખાવું હોય તો ખાઈ, નક ન ખાય, એટલે ઈ ઉપાધિ પછી વાહેથી હોય, બીજું કઈ નહીં. કામ તો વહેલા ઉઠીને થઈ જાય, પણ ઈ ઉપાધિ વાહેથી હોય પાછી
હા, એટલે પછી એમ થાય કે હવે આ આરસ કરી જાય પછી જાય.
એકાદું ઘેર રહી જાય.
હા, વળી એકાદ
હા, તાતા કિરણ પાસે પૂગી આવે,
આ કિરણ કાં પૂગી આવે, અમે આવીએ વાહન લગન.
<laughs> કિરણ પાસે તાતા પૂગી આવે, પછી કહે કે હવે કિરણ આવી,
આથી કિરણ કિરણ ને ઘર છે પૂગી આવે તો ફિલે ને પૂગી આવે.
એવું છે તો. ને હા, હજી એ કહેવાનું છે કે આપણે રેગ્યુલર આપણા વિડીયો જોવે છે આપણે પાટણથી દશરથસિંહ વાઘેલા, તો એની કોમેન્ટ આવી, એટલે એની આપણે એના ભાઈના લગ્ન છે તો એની ભાવભર્યું આમંત્રણ આપ્યું કે તમને બંને ફેમિલીને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ કે અમારા ઘરના પ્રસંગમાં તમે હાજરી આપો, પધારજો એ કે. તો પેલી વાત તો એ કે તમે અમને તમારા પ્રસંગમાં છે ને આપું દીકું, આ ફોન ચાલુ કરવો છે ને શિવને. તમે અમને તમારા પ્રસંગમાં આમંત્રણ આપ્યું. તમે એટાણે જો લગ્નનું ઘર હોય એટલે કામની કંઈ તાણ ન હોય તોય તમે વિડીયો જોવ, અમને યાદ કરીને તમે કીધું, એના એના બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર કે તમારા પ્રસંગમાં તમે અમને હાજરી આપવાનું કીધું.
હા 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 એ સારું કર્યું બધાને, thank you ને બધાને સારું કીધું. તમે અમને બધાને યાદ કરીને આમંત્રણ આપ્યું ને એ અમારા માટે બહુ મોટું.
હા, ઈ અમારા માટે બહુ કહેવાય કે તમે અમને તમારા પ્રસંગમાં આવવાનું કીધું. તો પાટણ તો બહુ આઘું છે એટલે તોય જોઈએ, અમારાથી નાઈ ન પડાય, ના ન પડાય, જોઈએ છે એવો ટાઈમ.
હા, ના ના ન પડાય,
બાકી તમે કીધું ને એમાં બધું આવી ગયું કે યાદ કરીને કીધું, નકર તાણ ન હોય. લગ્નવાળા ઘરમાં આમ આમ જીરી પાંચ મિનિટનો ટાઈમ ન હોય એવું છે.
ના ન હોય.
તો અમારે છે ને આકડી બપોરા કરવા બેહું, કેટલા વાગ્યા? એકની માથે દોઢ દોઢ થઈ ગયો છે. લાઇટની કઈ જરૂર છે નહીં. છેલ્લી આ સેવ બને છે એટલે સેવ બની જાય ને મીઠી, એટલે આકડી ખાવા બેહું.
સેવ તો બને. હા, હવે નથી જાતી વાર સડવા આવી છે.
હમ આકડી થઈ જાય, આકડી પાણી હોહી જાય તો છે ને. આજ બે બે તો મમ્મી શાક બનાવ્યા, બાજરાના રોટલા ને સેવ ને સાય. આ જમવામાં ઈ છે. તો શાકમાં છે ને અડદનું મને બહુ ભાવે, એટલે અડદ મમ્મી કહે કે અમારે કે બે શાકી કે કરી નાખીએ કે અડધા ખાહે ને અડધા નહીં ખાય કે. છોકરા અમારે જરીક કઠોરનું ઓછું ખાય,
હા, તે એમ અડદનું હોય તો અડદનું તો હાવ ઓછું ખાય, મગનું તો આજે જરાક ખાય.
મને ફૂલ ભાવે એટલે પછી મમ્મી બે શાક કરવાથી રીંગણા મેથીનું કર્યું ને થોડાક અડદ હતા એનું કર્યું.
મેં
ને અડદનું આખાઈનું કરવું હોત ને તો લેવાઈ જવા પડત ને એટલું શાક પછી મમ્મી તો જાજુ થઈ જાય, એટલે મારા હાટું સ્પેશિયલ થોડાક અડદનું કર્યું છે. બીજું ખાવાનું છે ને બધું રેડી છે.
ઓલામાં ઝીણકામાં અડદનું છે, આમાં મેથી.
જો આ આપણી તાજી તાજી મોગરી ખેતરમાંથી આપણે જ વિરમભાઈ લઈ આવ્યા. આમાં છે ને જો અડદનું શાક મસ્તીનું રાઈનો વઘાર કરી ધાણા ને લીમડો નાખી. આમાં બધાયનું શાક, આમાં છે રીંગણા મેથી ના રોટલા ને શાહી સાહી ને રોટલા. આમ તો કાયમ જીત મામા ફેરી હોય, ઈ ન આવ્યા ને મામા ત્યાં સુધી વાટ જ જોઈ અહીંયા ઊભા ઊભા મામા આવે ને એને કામ પતાવીને પછી જી કે ખાવું છે
હમ ખાતી નથી શિવ, પણ જો ખાઈશ ક્યાં?
સેવ ને બધું ઓલું માંડવી પાક ને શાક રોટલો ને બધું હાલે છે.
છપ્પન ભોગ ધરી દીધા. હવે જે ખાવું હોય ને એ શિવ એમાંથી લઈ લે.
કાંઈ છે
ક્યાં શિવ? આ ખાવું, આ ખાવું
આ મોગરી ઉડાડી છે એટલે ઉડાડી છે.
એક માથે મોગરી ખાજે તો મજા આવે.
હોય એટલું બધું અહીંયા મૂકી દેવાનું, એમાંથી જે ભાવે એ ખાય.
હું તને ખવડાવું ને એટલે તને મજા જ આવે, મને ખબર હોય કે નહીં?
આ બધા ફૂલ ફેમિલી હારે બેહીને ખાતા હોય મજા આવે ને.
હા, મજા જ આવે ને, જેને જે ખાવું હોય એ લેવા માંડે, હાથે હાથે ને ખાવા માંડે.
એક બટકું તો લેવો જ પડે ભાઈ. હા, એક ના એક તું હોય હો ભાઈ.
હમ
ના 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 ના.
એક એક ના પાડતી પાડતી જીતભાઈ ખાઈ જાહે, જોજો. એ ના પાડતી પાડતી હો.
ઓય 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 ઓય.
જો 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 જો
એ ગયો.
ધુક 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 ધુક.
ગયું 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 ગયું.
હમ, ધુક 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 ધુક. એ કરી ગયો, એ કરી ગયો, એ કરી ગયો.
ઓ
તમારે ખાવા ટાણે છે ને એકને આ દિશામાં રાખવી પડે ને એકને આ દિશામાં રાખવી.
એ તમારી હાવ હાસી વાત છે.
પેલા આપણે બે કેમ ખાતા?
નકર આપણે એક જગ્યાએ બેહીને ખાઈ ન લઈએ.
પ્લેન કરીને આમથી આમ આ પ્લેન છે આવે હો.
એ વાત હાસી છે.
તો હવે જાહે મોઢામાં. આવ્યું પ્લેન, આવ્યું પ્લેન આવ્યું.
એ હવે ખાઈ જાહે. ગયું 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 ગયું.
હોય એને આ ભાજીનું શાક નથી ગમતું.
ઓય એમ કે ના
એવું છે.
એને ઓલું ધાણા ભાજી ને ભાજીનું એટલે તને ન ગમે ને? હા, એને જા ભાજીનું શાક નો ભાવે.
યાર અડદ નહીં છે તો અડદનું ખાવું છે? અડદનું આપું? આ જો મારા ભાણામાં છે એ આપું.
ઈ બધામાં એને ભાજી જ દેખાય નહીં એટલે. હા, હું સમજી ગયો ને,
એને નકર એ ધાણા ભાજી કિરણ નથી ખાતી ને, એટલે ધાણા ભાજી આવે તો કાઢતી હોય બધીમાંથી,
એટલે એને આનો
હા,
ક્યાં હે એટલો.
એટલે એ કે આ ભાજી કાઢ.
તો રોંઢું થઈ ગયું ને હવે છે ને જો સામાન સીવું મને મૂકવા લાગે, જવાનો ટાઈમ થઈ ગયો. એ કે મારે મૂકવો હશે, એનો બેટ ને એવું બધું મૂકી આવી. હવે થેલો તારાથી ઉપડશે? હું જો ઉપાડશે. હાલો મૂકવા માંડો રિક્ષામાં. ઉપાડો
હાલ એક પરથી ઉપાડ, એક તું ઉપાડ, એક હું ઉપાડું.
ઉપાડો ઉપાડો, હાલો.
હાલ બે લે, હમલે હાલ પકડ, હાલવા માંડ.
નાની દીકરી બે. અરે ભાઈ ભાઈ
અરે અરે પણ હું તારી હારે હાલી નથી શકતી.
એ તો દોડી જ જાય, દોડી જ જાય. હમણાં એમાં પાછળ મૂકવું જોઈએ બધું. તો હવે સામાન મૂકી લઈએ ને એનું બેટ ને બીજું કામ મૂક્યું તું? મોર કંઈક લઈને ગઈ હતી, કામ ગઈ હતી?
હવે ઓલો દડો ચોથો લઈએ, જોઈએ
દડો તો ને મૂક્યો છે એમાં. હા, આ કેટલી જો આ બેટ ને કેટલી ને એની છે ને સીવું એ મૂક્યા અંદર.
ઓલો મોટો, ઓલો
દડો તો નાખ્યો એમાં.
ઓલો ઓલો મોટો
હવે બધાય નથી લઈ જવા.
તારે અહીંયા જવું? હા, એને જવું રિક્ષાએ.
હા, આવું છે. તાર મમ્મીને મેં કીધું, પણ તાર મમ્મી કે અમારે નથી આવું. તાર મમ્મીને કીધું કે હાલો.
શિવું ગઈ ને એટલે રિક્ષાએ જવું, બેટ ને લઈ ગઈ ને એને એમ કે રમવા જવું એટલે.
હમ તાર મમ્મીને કીધું
હો ઉ ઉ
ક્યાં જાવું. હાલો મૂકી લઈએ હવે.
હા હા
કેટલા સાડા ચાર વાગ્યા છે ને હવે બસ નીકળવું છે. હાલો
હાલ થેલી ઉપાડો.
હવે એ બાકી રહી ગઈ પીયું.
મુઈ પડતી નહીં.
જાવ તો એ મમ્મી બે થેલી વધી જાય. આવું તો એક સીવન થેલો ને એક મારો હોય, નાના છે થેલા, ને જાતી વખતે બે વધી જાય. કેમ એમ થાય?
હલો, પેલી થેલી ઉપાડીને આવી,
એ તો હોય થોડા જ એટલે સમાન તો એમ કે થઈ જાય ને.
પેલી થેલી ઉપાડીને આવી.
એ આવી એ.
હા પીયું ઠેલી મૂકવા આવી.
હાલો પાછળ હમણાં છે ને જવા દઉં બધું. બે બેનું વાલા વાલા કરી લ્યો.
ઓહો,
બે હવે છૂટ્યું પડે છો ભાઈ.
વાલા વાલા થઈ ગયું તો ને બપોરે.
હાલે છોકરાઓને એમાં જ હોય ને. તાર મમ્મી પાસે જાવું?
બાય પીયું. હો ને તો લઈ ગયા, લઈ જાવ તે તમે.
એને ખબર પડી ગઈ કે હવે જવાનું છે. હે જવું છે ને હવે તો હાલો મમ્મીને ટાટા કરી દે. કર હાલો જઈ ટાટા કરી દે હરખું.
ટાટા જા, ચાલો મને
હાલ ટાટા કરી દે પછી
ટાટા.
જવું ને મોઢામાં આવવાના.
હાલો શિવાન લઈ લઉં ને, અને આપણે ભેગી લઈ લઉં ને પીયું ને. હમ હાલો મમ્મી, કાં થયું કાં થયું?
શિવો એ શિવો એ શિવો
મને લઈ લે તો
મીઠો ખેદો
ના, પ્રિયલ ને લઈ જવાની છે ન્યા, એને એમ કઈ તાર મમ્મી ન્યા તાર દાદા લઈ આવશે અને હાટું ભાગ ને.
શિવો એ શિવો.
હવે તું આઈ રે, તારે આઈ રેવાનું ને પિયુ ન્યા જાહે.
હું ફટાફટા પાડવા કે બેન લેતી જાઉં?
તારે જવું તો દાદા ભાગ ને લઈ આવવાનું દે ને.
હાલો તો તને તેડ લઉં. હાલો, એટલે અટાણે એને ઉપડું કે એને મૂકી દે, મને તેડ લઉં, બીજું કઈ નથી.
એટલા સુધી એઠી રમતી હતી.
અટાણે એને ઈ જ છે. હા, જવાબ ન દીધો કયું ને બોલાવતી.
તે ઓલા જીત મામાને બાય કર્યું.
આમ જો, આમ જો, એ આ બધાય આવે, બધા અહીંયા રોકા હે હો.
જીત મામાને તો બોલાવો, જીત મામા હજી કામમાં છે. હાલો જીત મામાને જરીક મુલાકાત લઈ લઈ.
હમ ભાગી જાવ છોકરાને.
એમ એમ ન કરાય.
હા હે છોકરા, છોકરું જવાબ ક્યાં દઈશ?
જીપડા કાઢે મારા હામ.
લે લે લે, જોઈ લે જોઈ લે.
જીત મામાને હું બરાબર બોલાવી આવી. મેં કીધું હાલો તો કામ કરતા હતા ત્યાંથી બોલાવીને આવી તાર મામાને.
હમ બાય બાય કરી દેવું, વયું જાવ ઘેર.
બાય બાય. હવે મામાને વાલા કર લે,
અહીં નત રેવું તો ક્યાં દાદા પાસે જાઉં? હા બાય બાય બાય
એટલે ઓલી કરે.
એટલે બાય બાય કરો પછી બાય કરીને.
બાય, લ્યો બાય બાય કરી દ્યો. ઓહો હા લે,
હા, પણ મામાને તો વાલા કર લે,
ઓહો ઓહો મારો દીકરો દાદી છે લે.
મામાને વાલા કર લે. ઓહો, પછી દાદી છે.
એમાં આ તો જીરીક જ છે, ક્યાં છે જાજી છે?
હવે વિરમ મામાને કર લે, જા વિરમ મામાને કર લે તો.
હા દાદી છે.
હાલો તો ભાઈ હમણાં આવો તો.
હા
પિયુને તો કર લીધું, હવે મામાને બે રહી જાય એમ થોડા હાલે.
પીપળા કાઢે તો પીપળો કાઢે તો
હવે નો કીધું, ત્યાં તો નો કીધું,
હમ
આઈ નો કઈ કઈ શિવ નો કઈ.
ત્યાં નો કીધું કે દાદી છે.
હે ઓહો મારું પપોડિયું ભાગી જાવ મારા દીકરા.
તો હાલો હવે છે ને ધીમે ધીમે નીકળીએ ને શું છે કે જાતા જાતા વાતું કરતા કરતા લગભગ અમારે પંદર વીસ મિનિટ તો આરામથી નીકળી જાય.
પપ્પાને ફોન કર્યો, વીડિયો કોલ કરી સમજો.
હમ
એ છોકરા હું તમને વીડિયો કોલ કરી
કયું ના જાવ જાવ કરીએ તો
આપણે ક્યાં બસ વહી જાય તે ઉપાધિ છે.
એ ક્યાં ઉપાધિ છે ને.
મારો દીકરો વીડિયો કોલ કરજો.
બસ હવે પિયરમાંથી રજા લઈ, પિયરમાંથી જો કે લગ્ન થયા હોય તો જ રજા લઈ લીધી હોય, એ પછી તો થોડાક થોડાક દી આવીએ.
ન જાઉં ના હો, મારી પાસે લેવાનું છે, નહોતી જાઉં ક્યાંય, મારા પાસે લે તે થયું. હમ મારા દીકરો પછી આપણે બર્થડે ઉપર ગાડી લઈ હમ
બાકી દર વખતે એમ થાય કે જ્યાં વિદાય થાય તો અહીંયા દુઃખ થતું હોય ને એટલું દુઃખ થાય જઈએ તો જવું પડે એમાં તો હાલે નહીં.
ગાડી ઓય ભાઈ મોઢામાં નો નખાય ને, ખૂબ ખૂબ બસ બસ મોઢામાં નો નખાય કંદા.
હાલો શિવ હાલો. હમણાં આ વખતે જ મમ્મી કહેતા હતા, નતા તમે વાત કરતા કે અમે નાના નાના હતા તો અહીંયા મારે અહીં હું મારે અહીં હું બાંધતા ને હવે
હવે જ્યાં મન પડે ને ત્યાં કિરણ કે ક્યાંય ભી જાવ, કે ક્યાંય ભી જાવ ને ઓલા જીનકા જીનકા હતા ને તો અહીંયા ઘરમાં આવે ને એક કહે કે મારે અહીંયા આ ખાટલે હું, એક કહે કે મારે આ પલંગે હું, તો જીત કહે કે હું અહીંયા પંખા હેઠે ખાટલો રાખી. તો હું કહું કે વાંધો નહીં, જ્યાં હું હોય ને હુઈ જાવ. તો કિરણ કહે કે તું ત્યાં ખાટલો રાખી તો હું તાર ખાટલા હેઠ કરી એમ કે.
હમ
આ બાંધે.
ને હવે હવે બધું પૂરું.
હવે જો એ બધું બચપણનું હોય યાદ આવે કે કેવી મોજ હતી.
એટલે તો કઈ ને કે બચપન છોકરા વારે ઓલું કર લેવાય, પછી એકવાર વયું જાય પછી ના આવે.
હા,
એવું થાય.
ક્યાં જવું?
હાલો ભાઈ હાલો,
હેલો
ટાટા માર દીકો,
તે ટાટા કર્યું.
એમ તો કાખમાં ચડી ગયા, એમ તો જાવું.
ટાટા ટાટા કર દે, ટાટા ટાટા,
બે ફેરા લઈ ગયા તા. ટટા દે હાલો.
મારે થોડું
Bye bye
Shiv bye bye, Shiv bye bye
bye bye કર.
કર દે છું નાની બાય કર દો,
નાની બાય બાય કર. નાની બાય બાય કર.
કર દે બાય. હાલો મામા રિક્ષા લઈને આવે. હાલો, વાહ,
bye.
પહેરાવ દઉં ને, પહેરવું તો જોહે જ. જો તઈ પલોઠી વારી ને બેઠી આવે છે તો હમણાં કાઢું પહેરાવવાનું જ છે. બોલો, આ ડોકી નથી હલાવવી, ડોકી નથી હલાવવી, પહેરાવવાનું જ છે. તો હાલો ઉતરો ઉતરો.